આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ સાવરકુંડલાથી ધર્મેશ ગોસાઈનો વિડીયો છે, પૂરેપૂરો જુઓ અને સાંભળો. અને છેલ્લે જે ચર્ચા કરી છે એ ખૂબ સાંભળવા જેવી છે, કારણ કે એમણે જે કીધું કે દલિત, દેવી પૂજક અને મુસ્લિમ નહીં હોવા જોઈએ, તો એ બાબતે ખૂબ સારી ચર્ચા થઈ છે. આજે દુનિયાના કોઈ દેશોમાં આવી ઊંચ નીચના ભેદભાવ નથી, માત્ર ભારતમાં જ છે. અને એમણે એમ કીધું કે બાકી બધી જ્ઞાતિ હાલે પણ આ ત્રણ જ્ઞાતિ નો હાલે. તો એની ચર્ચા ખૂબ ડીપમાં કરી છે કે શું કામ ન હાલે એમ, કારણ શું? તો કે અમારા વડવાઓ, હવે વડવાઓ તો આપણા ઝૂંપડામાં રહેતા હતા, તો અત્યારે આપણે ગાડી બંગલામાં ફરીએ છીએ, સારા મકાનમાં રહીએ છીએ, એ તો ક્યારે આપણે છોડશું બધું? અમુક પરંપરા રહી એ જો ખોટી પકડાઈ ગઈ હોય તો એને છોડવી જોઈએ, અને એના લીધે ઘણી બધી સમસ્યાઓ અત્યારે આપણે ભોગવી રહ્યા છીએ. આજે દરેક દરેક જ્ઞાતિમાં પ્રોબ્લેમ છે કે એને દીકરીઓ મળતી નથી, અને જે જ્ઞાતિઓની દીકરીઓ છે એ બીજા જ્ઞાતિ સાથે પાછી ભાગી જાય છે. એમ જેને આપણે ના પાડીએ છીએ એવી જ્ઞાતિઓ સાથે જ વહી જાય છે, એવું કાંઈ નથી. આપણે દરેક જ્ઞાતિ, કોઈ જ્ઞાતિનું નામ નહીં લઈએ, પણ જે જ્ઞાતિનો તમે વિરોધ કરો છો એ જ્ઞાતિ સાથે જ ભાગી જાય છે દીકરીઓ, ત્યારે કેમ કાંઈ નથી કરતા એમ? તો આવી બધી સમસ્યાઓ છે, એની વાત આમાં ખૂબ સરસ કરેલી છે. એ પૂરેપૂરી સાંભળો અને ખૂબ શેર કરો. અને દર શનિવારે આપણે રાત્રે સાડા નવ વાગે મળીએ છીએ લાઈવમાં. જો તમારે મારી સાથે જોડાવવું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને હું શનિવારે જ્યારે સાડા નવ વાગે લાઈવ થાઉં ત્યારે તમને એનું નોટિફિકેશન મળે અને એમાં તમે લિંક પર ક્લિક કરી અને મારી સાથે જોડાઈ શકો. તો આ વિડીયોને ખૂબ શેર કરો અને શનિવારે રાત્રે આપણે જોડાઈએ.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હેલો, મારું સર?
હા, બોલો.
હા સર, તમારો વિડીયો યુટ્યુબ માથે જોયા તમે.
હા હા.
એટલે હું પ્રોપર અત્યારે અમરેલીનો રહેવાસી છું, અમરેલી જિલ્લાનો, બરોબર?
હમ.
અને રહું છું અત્યારે રાજકોટ સીએનસી મશીનમાં કામ કરું છું.
હમ.
અને તમારા વિડીયો જોઈને થોડુંક મને મન માન્યું કે તમારી હારે વાત કરવી એમ.
હા.
કરો વાત.
હવે વાત એવી બની છે કે મારા ડાયવોર્સ થઈ ગયો છે, બરોબર ને?
હમ.
હવે મેં તમારો કોન્ટેક્ટ યુટ્યુબ દ્વારા લીધો છે, તો આમાં કઈ રીતે હોઈ શકે, કઈ રીતે કરવાનું હોય?
તમે જરાક જોરથી બોલો અને અલગ આવીને બોલો, અવાજ બરાબર નથી આવતો.
આમાં કઈ રીતે તમે પ્રોસેસ કરી આપો ખરી એમ?
આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ.
તમે યુટ્યુબમાં મૂકો છો, બરોબર?
હમ હમ
અને મારા એક ફ્રેન્ડ હતો ને, એના કાકાનું આવી રીતના તમે કામ કરી દીધું છે, એટલે મને તમારો યુટ્યુબમાંથી એને લિંક આખી સબસ્ક્રાઈબ કરી દીધી, એટલે મેં જોયા અને મને અનુકૂળ આવ્યું એટલે મેં તમને કોલ આપ્યો છે.
હમ. હા બરાબર.
તો મારે ડાયવોર્સ થયું એના દોઢ વર્ષ થયું, દોઢ હા દોઢ ઉપર થયું છે.
હમ
તો હવે મારે કોઈ સંતાન બંતાન તો કોઈ કઈ છે નહીં, બરોબર છે? તો મારે આ તમારી હારે થોડીક અનુકૂળતા આવી તો મેં તમને વાત કરી, તો હવે આમાં કઈ રીતની પ્રોસેસ તમે કરી આપો એમ, તમને જેમ ઠીક લાગે એમ કરી આપો એમ,
હમ. કાંઈ નહીં, આપણે વિડીયો વિડીયો મૂકી દઈએ યુટ્યુબમાં.
બરોબર?
હમ.
અને બીજું કે તમે અમરેલી જિલ્લાના રહેવાસી છો? મને અમરેલી જિલ્લા સુધીની વાત નહીં કે અમરેલીના જ છે રહેવાસી.
હા બિલકુલ.
હે?
હા હા.
અરે સર વાંધો નહીં, તો તો હું પ્રોપર સાવરકુંડલાનો રહેવાસી છું.
હા હા.
છે.
હલો.
હા બોલો ને.
હા પણ આગળ બોલો, એ તો સમજાઈ ગયું આખું.
તો હવે આમાં કઈ રીતે યુટ્યુબમાં, એટલે તમે તમારી રીતે યુટ્યુબમાંથી ચડાવી આપો કે?
હા એ તો હું મારી રીતે ચડાવી દઉં.
બરોબર ને?
હમ.
મને
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ નંબર છે કમ્પ્લીટ.
બોલો તો નંબર બોલતા આવડશે?
હા કમ્પ્લીટ છે, બોલો.
બોલો બોલો.
નોટ કરી લેજો, ત્રાણું બે બોતેર
ત્રાણું બે બોતેર
અગિયાર ત્રણ એકાણું.
અગિયાર ત્રણ એકાણું.
અગિયાર ત્રણ, બરોબર?
હા હા હા.
બરોબર. અને ગોસાઈ ધર્મેશ.
બોલો, નામ બોલો. હમ.
ગોસાઈ ધર્મેશ.
ગોસાઈ ધર્મેશ. ધર્મેશ રહેવાનું કુંડલા.
હા સાવરકુંડલા. અત્યારે હું છું પ્રોપર રાજકોટમાં, તો મારું પ્રોપર ગામ સાવરકુંડલા છે. અત્યારે કામથી હું અહીં રાજકોટ રહું છું.
હા, કામ શું કરો છો?
સીએનસી મશીનમાં.
હા,
સીએનસી મશીનમાં.
T N T
C N C C N C
C N C machine.
C N C machine.
હમ, કેટલો પગાર આપે?
હા વીસ ઉપર હાલે.
હમ, ત્યાં એકલા છો?
ના, બે ભાઈ છે એને.
હમ.
એટલે કેટલા પરિવારમાં કેટલા સભ્યો તમારે?
પાંચ.
કેટલા?
પાંચ.
પાંચ સભ્યો. કોણ કોણ?
મમ્મી પપ્પા અને નાના ભાઈ બેન.
હમ, બરાબર. નાનો ભાઈ એમાં જ નોકરી કરે?
હા, એ ગોપાલમાં છે, આપણે ગોપાલ નમકીનમાં.
અચ્છા, ત્યાં એટલે મકાન છે તમારે રાજકોટમાં કે
નહીં, એ આપણું પોતાનું પર્સનલ મકાન નથી.
કુંડલામાં?
હા, સાવરકુંડલામાં છે.
હમ, બરાબર. પછી તમારે ક્યારે લગ્ન ક્યારે થયા હતા?
હે, મારા મેરેજ થયા હતા બે હજાર ત્રેવીસમાં.
હમ, શું થયું?
મન મેળ નહોતો થતો, બે માણસને અડવી ખૂટા પડી ગયા હતા, બરોબર છે.
હમ.
ઓલરેડી જ્યાં ત્યાં હતું ત્યાં એ વહી ગઈ છે.
કેમ નહોતો મન મેળ?
મનમેળમાં એવું હતું કે એ આપણું મકાન ઢાંકવાની બદલે આપણું મકાન ઉઘાડું કરે તો એ પાત્રને પછી કેટલું ભેગું કરવું.
કેમ ઢાંકવાનું ઉઘાડવાનું એ કઈ સમજ્યો નહીં.
હવે આપણું પાત્ર આપણી વિશે ખરાબ બોલે તો આપણે એમાં કેટલીક સમજુ સમજૂતી કરવાની.
એટલે તમારે કઈ વીક પોઈન્ટ જાહેર કરતી હતી?
હા.
હા,
હા, હવે આપણું પાત્ર આપણને આપણે જેની માટે ભરોસો કરીને જે માણસને લાવ્યા હોય એને જેની માટે ખર્ચો કર્યો, મન મૂકીને વરસતા હોય, એ જ વ્યક્તિ આપણા વીક પોઈન્ટ ન હોય એવા દર્શાવે તો એનો કઈ અર્થ નહીં ને.
હું વીક પોઈન્ટ? અચ્છા, નો હોય એવા, આમ હોય એવા નહીં ને?
હા, ન હોય એવું કઈ કારણસર દર્શાવે તો એનું શું આપણે એનું કઈ શંકાને કઈ સમાધાન થોડું થવાનું.
એટલે કઈ કઈ ટાઈપની આમ શંકા કરતી હતી?
કે ભાઈ વોટ એવર, કે ગાંજો પીવો કે દારૂ પીવો કે એવો બધું એમ,
હમ હમ
બરોબર છે. મેં મારી લાઈફમાં કોઈ દી પાનું નથી હજુ,
હમ
મેં કોઈ દી ત્રણ પન્ના નથી રમ્યા,
હમ
તો પછી એ વસ્તુ ક્યાંથી બનવાની,
હમ
બરોબર ને?
હમ એમને એને કઈ પુરાવા મળતા હોય તો કે ને, એમનામ થોડી કઈ દે.
પુરાવામાં તો સાહેબ આપણે મેડિકલ રિપોર્ટ કરાવી એમાં બધું દર્શાવે તો ખરી કે તમે શું કર્યું છે તમારી બોડીની.
તોય તોય તમારે એને સાબિતી માટે ઈ કરાવીને દેવાય ને કે હાલે ભાઈ જો હું કઈ કરતો નથી એમ, એવું કેમ ન કર્યું તમે?
એવું નથી અત્યારે સાહેબ, અત્યારે શું છે કે એવું છે કે લેડીઝનું જ હાલે છે સરકારમાં, ગમે ત્યાં જાય, બરોબર ને?
એવું. હમ
આપણું મન પછી મન ઉતરી ગયું કે જો આપણે આપણા મનથી જેને હોનાથી મઢીને ગણતરી કરીને લાવ્યા હોય એ વ્યક્તિ આપણને થઈ પછી મન ઝાખું થઈ ગયા પછી તો આપણે શું કરવાનો રસ્તો?
હમ
પછી એને એની રીતે એનો કકો સાચો લાગ્યો તો પછી આપણે વિખૂટા પડવાનું કીધું કાંઈ વાંધો નહીં, તમને એમ ઠીક લાગે એમ આપણે હાથ તોડીને બહાર નીકળવાનો પ્રયત્ન કરીએ કે આમાં પછી આપણું ન ભેગું થાય.
હમ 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 હમ.
આપણામાં માણસ એની રીતે આપણે બહાર નીકળવાની કોશિશ કરી કે ભાઈ આવી આવી રીતના છે એમ.
બરાબર. કેટલો સમય એમ લગ્ન જીવન હાલ્યું?
એ હાલ્યું મારે બે મહિના જેવું હાલ્યું, બસ બે મહિના, બસ ફક્ત બે મહિના અંદર.
હા, બે મહિના. એટલે ભાઈ બહુ તમે ટૂંકું કાવ્યું બહુ.
ટૂંકું કહેવામાં સાહેબ એવું છે કે જે વ્યક્તિને પોતાના મનને એમ ન હોય કે આ મારું પોતાનું છે એ રીતના વર્તન કરે તો પછી એનું કઈ નો સોલ્યુશન આવે એવું મારું કેવું.
હમ હમ હમ. સાચી વાત છે.
બરોબર છે ને? આપણું પાત્ર આપણને એમ ઇગ્નોર કરવા મળે તો પછી ન રહેવું એવું ગણતરી જ આવ્યા હોય તો જ એવું બને ને બે મહિનામાં તો
હા, સાચું સાચું.
એવું બની શકે ને. આપણે તો કોઈના પેટમાં તો ના જઈએ એવું જાણીએ શકીએ.
હમ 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 હમ.
બધું છે.
સાચી વાત છે. તો બે મહિનામાં તો બે એકાબીજાને હજી કાંઈ મ- કાંઈ જાણવા જ ન મળ્યું હોય કાંઈ નહીં, એ કેમ એટલું બધું?
ટાઈમ જ નથી આપ્યો એવું ખાસ કઈ ટાઈમ જ ના આપ્યો.
હમ.
ના આપ્યો ટાઈમ એવું એવું છે કે
હા, સમય આપવો જોઈએ ને. બે મહિનામાં તો શું એકાબીજાને હજી માંડ પરિચય થયો હોય ખાલી. હે, હા, નાતમાં હતું કે બહાર હતું?
નાતમાં હતું, કાસ્ટમાં હતું મારી.
છે એટલે સામાજિક વિધિથી જ બધા લગ્ન થયા હતા, બરાબર ને?
હા, બરોબર છે.
છે. કાંઈ નહીં, હવે તો આપણે કઈ જ નથી માં ગણતરી છે.
મારી કાસ્ટમાં મને યોગ્ય લાગે ત્યાં સુધી હું નાનું બેબી હોય તો લેવા માંગુ, બરોબર. એનાથી મને કાંઈ ફરક ના પડે. રોટલો માણસ બાળક ખાય તો મને કાંઈ ફેર ના પડે. એ ખાઈ ખાઈને થોડુંક અમથું ખાઈ જવાનું, બરોબર ને.
હમ હમ હમ
અને બીજું કે દલિત સમાજ અને દેવી પૂજક અને મોમેડિયન આ ત્રણ મૂકીને ગમે ત્યાં મારે પડવાની ગણતરી છે.
હમ. એમ.
મારા લાયક હોય અને મારા ઘરને સાચવી લે એવું પાત્ર મને મળે એ રીતનું મારે આગળ વધવું છે.
દલિત દેવી પૂજક ને ત્રીજું કયું કીધું?
મોમેડિયન, દેવી પૂજક ને દલિત સમાજ.
મુસ્લિમ, બરાબર. હાલો, મુસ્લિમ માટે તો મેં માન્યું કે બીજા વિધર્મી હોય, પણ આ આ દલિત ને દેવી પૂજક કેમ નહીં?
એમાં એમાં એવું છે કે આપણે અત્યારે ગામડાની રૂઢિ કઈ પ્રકારની હાવ તમને ખબર તો છે.
હા હા હા.
અને થોડુંક અત્યારે ગૌઢિયાને કેરમાં થોડુંક હાલવું પડે. અને જો એનું માન ના રાખીએ તો આપણને એમ કે ઉપરિયા હાલે છે છોકરા અત્યારના એકવીસમી સદીના.
હમ.
એટલે થોડુંક એને માન મર્યાદા જળવાઈ રહી ને આપણે આપણા કુળની માન મર્યાદા જળવાઈ એ રીતે આગળ હાલવું છે.
નહીં તો આ આમાં લોકો દલિત હારે તમે કરો અથવા દેવી પૂજક હારે કરો તો આમ કુળની માન મર્યાદા ન જળવાય?
એ તો બધું થાય, પણ અત્યારે જે
એ લોકોને માન મર્યાદા નહીં હોય કઈ?
એવું તો આપણે એકવીસમી સદીના છોકરા તો બધી રીતે સમજે છે, બરોબર છે.
પછી આ આપણા ગૌઢિયા જે છે નિવૃત્ત થઈ ગયેલા.
ગઢિયાને એમ નહીં, ગઢિયાને ક્યારે આપણે એને ગળે ઉતારશું કે આમાં એવું કાંઈ હોય નહીં. આજે દુનિયા આખી ક્યાં ચાંદ પર પહોંચી ગઈ, બરાબર?
હા, એ તો
અને કોઈ કોઈ દેશમાં આવું નથી જ્યાં ભારતમાં આ છે જ્ઞાતિવાદનું, એવું એકેય દેશમાં નથી. તો આપણે એમાંથી બહાર નીકળવા માટે ટ્રાય કરવી જોઈએ ને.
નથી હોતું.
હાલો, તમે તમે જો એમ એમ કીધું હોત ને કે મારા બાવાજી સિવાય કોઈ નહીં, બાવાજી છો ને તમે, ગોસા એટલે, બરાબર ને?
હા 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 બરોબર.
તો તો માન્ય છે કે દરેક વ્યક્તિ પોતાની જ્ઞાતિ સિવાય બહાર નીકળવા માંગતો નથી. પણ જ્યારે તમે એમ કહો કે બીજી બધી જ્ઞાતિ હાલશે પણ આ ત્રણ નહીં હાલે, ત્યારે તમે કોઈને નિગ્લેક્ટ કરો ને ત્યારે બહુ ખરાબ.
હા
કાં તો તમે એમ જ કીધું હોત કે ભાઈ મારા બાવાજી સિવાય ક્યાંય કરવું નથી, તો બધા બધા લોકો એમ જ ઈચ્છતા હોય કે ભાઈ આપણી જ્ઞાતિમાં કરવું એમ. પણ તમને બીજી બધી જ્ઞાતિ હારે કોઈની હારે વાંધો નથી. જો તમે તો અમુક જ્ઞાતિ પ્રત્યે જ વાંધો છે, તો એ વાંધાનું કારણ શું એમ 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 જાણવાની ટ્રાય થાય ને આપણે કે લોકો કે ભાઈ આ આ દેવી પૂજકો છે એ તો માતાજીને નામ આપ્યું છે એનું, બરાબર?
હા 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 ઉપાસક કહેવાય.
કે દેવી પૂજકો નામ જ આખું દેવી પૂજકો આપ્યું, બરાબર?
હા
તો એનો વિરોધ, દલિતોનો વિરોધ, મુસ્લિમનો ચાલો તમે એમ માનો કે વિધર્મી છે એટલે એનો વિરોધ બરાબર છે, એ એ વ્યાજબી લાગે થોડો ઘણો.
હા
પણ આ બે જ્ઞાતિને તો તમે કેમ નિગ્લેક્ટ કરો એમ? આમ હા, એટલે કઈ ભગવાન અપડાય, માતાજી અપડાય કે એવું કઈ?
એમાં એવું, ના ભાઈ, ના ના ના, એવું તો ન હોય.
તો તો કઈ રીતે?
એમાં થોડુંક મા બાપને મન ન એવું થાય એટલા માટે મારે થોડુંક એવું કે વિચાર છે કે ભાઈ મા બાપનું મન થોડુંક રાજી રહેવું જોઈએ આ બાબતમાં એમ. કે હાવ તો પછી કે કે
એ વાત એ વાત એ વાતમાં તો સંમત હું, એમાં ના નહીં. પણ વડીલો તો રહ્યા ને, જો પેલા આપણા વડવાઓ બધા ઝૂંપડામાં રહેતા હતા, હવે આપણે બંગલા ગાડીમાં રહેવા મળ્યા, વાહનો ફરવા મળ્યા, હાલીને જતા હતા.
હા હા
તો હવે એનું એની મતલબ સારી સારી પરંપરા હોય તો એ તો આપણે સ્વીકારાય, હાલો.
હા બરોબર.
પણ આવી ખરાબ બાબતોને તો તમે નિગ્લેક્ટ કરી શકો ને કે ભાઈ હવે અત્યારે અત્યારે દુનિયા ક્યાં પહોંચી ગઈ, તમારા હાથમાં મોબાઈલ આવે તો તમે બધા દેશોની વિગત જાણી શકો. આજે મતલબ તમે લખો ઇંગ્લેન્ડના લોકો કેવી રીતે જીવે છે એવું ખાલી લખો તમે, એટલે તરત જ તમને ગૂગલ રહ્યું ને ત્યાંના માણસોને બધું કલ્ચર બતાવી દે. અમેરિકામાં કેવી રીતે જીવે છે. તો દુનિયા તો બહુ વિશાળ થઈ ગઈ, વિશાળ છે, અને એ આપણને ખબર નહોતી એટલે આપણે જ્ઞાતિવાદમાં માનતા હતા, બરાબર?
આગળ
પણ અત્યારે તો હવે બધું તમને જાણવા મળી જાય કે ભાઈ યુરોપમાં કોઈ માનતું નથી, અમેરિકામાં કોઈ માનતું નથી, ચીનમાં કોઈ માનતું નથી, જાપાનમાં કોઈ માનતું નથી.
હા
એ દેશો તો પ્રગતિ કરે છે, સુખી છે, વ્યવસ્થિત છે, ન્યા આવી જ્ઞાતિવાદમાં માનતું નથી, ઊંચ નીચે ભેદભાવમાં માનતું નથી. તો આપણે હું કામ લઈ આવેલા છીએ એમ? એ આપણી આપણે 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 વિચારવું પડે ને એ થોડું ઘણું.
તો હવે મારો સર એક મારી વાત સાંભળો તમે.
હા હા.
હવે તમને ઠીક લાગે એમ કરું, બરોબર, મારી પ્રત્યે.
ના ના, એવું મને નહીં. જો હું છે ને તમારા તમને દબાવ આપી અને હું કાંઈ કરવા માંગતો નથી.
ના ના, એમાં
હું તો હું જે હું જે અત્યારે અત્યારે જે ચર્ચા કરું છું ને જનરલ ચર્ચા કરું છું કે લોકોના દિમાગમાંથી આ નીકળતું કેમ નથી એમ.
હા આપણે
હા, જો તમે તમે આજે તમારા મા બાપનું બાનું દીધું. ગઈકાલે એક ભાઈ કહેતા હતા કે સમાજ અમને સ્વીકારે નહીં, બરાબર? તો તો તમે એને ક્યારે સમજાવશો કે આ વસ્તુ ખરાબ છે?
હા.
કોઈને કોઈને હાલો તમે, મેં પહેલા જેમ કીધું એમ કે બધી જ્ઞાતિનો વિરોધ હોય તો કોઈ વાંધો જ નથી, પણ અમુક જ્ઞાતિનો તમે વિરોધ કરો ત્યારે ત્યારે લોકોને પ્રશ્ન થાય ખરો એમ કે અમારો શું કામ વિરોધ એમ.
હા.
અને એ લોકો અત્યારે એ લોકો પટાવાળાથી લઈને કલેક્ટર, ધારાસભ્ય, મિનિસ્ટરો બને છે, હે? અને સુખી સંપન્ન એટલા બધા છે, ગાડીઓ, બંગલા એના આપણા ઘરે ન હોય એના ઘરે બધાની ઘરે, હે? અને એ લોકો એ લોકો ગંગાજળ પી છે, ગંગાજળ એટલે ફિલ્ટર કરેલું પાણી, હે?
બરોબર. હા.
બરાબર? તો એના ઘરે ત્રણ ટાઈમ નાતા હોય, ચોખ્ખાઈ એટલી હોય, હે?
હમ,
તો તો હવે એનથી કઈ ટાઈપની આમ ઓલી અરુચિ કઈ ટાઈપની એમ સંસ્કારમાં ક્યાંય આગળ હોય, હે?
હમ, બરોબર.
અને તો પછી એનો વિરોધ કેમ એમ? કાંઈ વાંધો નહીં, હાલો ને આપણે આપણે મેલ દો વિડીયો, બરાબર ને?
અને સર એક
તમારો તમારો ફોટો મોકલી દેજો, બરાબર ને?
હવે સર બીજી વાત એક મારે તમને કરવી છે.
ઝડપથી કરો, મારા એક મહેમાન આવ્યા છે.
હવે મારે તમારી યાર સ્પેશિયલ મુલાકાત કરવી હોય તો રૂબરૂ.
હવે એ તો અત્યારે શક્ય નથી,
હા, બને.
હું કામમાં છું. આવો, આવું તો આવજો, કાંઈ વાંધો નહીં, હું કાંઈ ના નથી પાડતો, બરાબર?
અને શું છે કે એક મુલાકાત કરવી છે રૂબરૂ એમ.
હા હા, તો આવજો, કાંઈ વાંધો નહીં.
બરાબર, સારું હાલો.
હા ભલે ભલે, ફોટો મોકલી દો.
વોટ્સઅપ માથે નંબર ફોટો આપો ને.
હા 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 હા, ભલે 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 ભલે.
બરોબર.
હમ હા ભાઈ, કેમ છે બધા? હા હા. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.